gujarat Vidhansabhaના ચોમાસા સત્રના બીજા દિવસે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava એ વિધાનસભા ગૃહની અંદર તેમના વિસ્તારને લઈને સવાલ તો પૂછે છે, સાથે સાથે ઓચિંતી મુલાકાત એ રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ કેબિનેટ મંત્રી Raghavji Patelની લે છે. સૌ કોઈ એ ચર્ચાનો વિષય બનતો જઈ રહ્યો છે કે અચાનક એ Chaitar Vasavaએ રાજ્યના મુખ્યમંત્રીને મુલાકાત કરી છે, શું વિષય હોઈ શકે, કયા વિષયના સંદર્ભે રાજ્યના કેબિનેટ મંત્રીની સાથે પણ મુલાકાત કરી હોઈ શકે, જેને લઈને ચર્ચાઈ રહ્યું હતું. જો કે આ તમામની વચ્ચે એ પત્ર પણ સામે આવ્યો કે રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળી, રાજ્યના કેબિનેટ મંત્રીને રૂબરૂ મળીને કયા પત્ર એ Chaitar Vasavaએ આપ્યા છે. થોડા સમય પહેલા ધારાસભ્ય Chaitar Vasavaએ જ્યારે જેલની અંદર નતા ગયા તેની પહેલા એ મનરેગા યોજનાને લઈને તેઓએ વિરોધ નોંધાવી રહ્યા હતા. મનરેગા કૌભાંડને લઈને તેમના વિસ્તારની અંદર થયેલી ગેરરીતિને લઈ તેઓ પુરાવા સાથે એ આક્ષેપો લગાવી રહ્યા હતા. જો કે આ તમામની વચ્ચે હવે મનરેગા કૌભાંડને લઈને જ એ ધારાસભ્ય Chaitar Vasavaએ મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરી છે. મુખ્યમંત્રી સાથે મુલાકાત કરતાની સાથે જ તેમણે એક પત્ર એ રાજ્યના મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રીને આપ્યો છે કે જેમાં મનરેગા યોજનાની અંદર શું કંઈ થઈ રહ્યું છે અને શું કરવું જોઈએ તેને લઈને આ પત્રની અંદર ઉલ્લેખ છે. પત્રમાં લખ્યું છે કે આમ આદમી પાર્ટીના dediapada ધારાસભ્ય Chaitar Vasavaએ મનરેગા મુદ્દે રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel અને કેબિનેટ મંત્રી Raghavji Patelને રૂબરૂ પત્ર સોંપ્યો હતો. આ પત્રમાં ધારાસભ્ય Chaitar Vasavaએ જણાવ્યું હતું કે મનરેગા એક્ટની ગાઈડલાઈન મુજબ સાહીઠ ચાલીસનો લેબર મટીરિયલનો રેશિયો જાળવીને કામ કરવું જોઈએ અને આ કામગીરી કરવા માટે તાલુકા કક્ષાએથી જરૂરી માલસામાન માટે અધિકારીઓ દ્વારા ઈ ટેન્ડર પ્રક્રિયા દ્વારા માલસામાન સપ્લાયર એજન્સી નક્કી કરવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ દ્વારા મનરેગા અધિનિયમ બે હજાર પાંચના એક્ટનો ઉલ્લંઘન કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ ગ્રામ પંચાયતને મટીરિયલ સપ્લાય કરતા નથી અને તેઓ પોતાનું સ્ટોક ગોડાઉન, રોયલ્ટી, જીએસટી ભરીને પત્રક એ જીએસટી ભરીને ખરીદી કરતા નથી. મેનેજમેન્ટ બુક, પ્રમાણપત્રક, સ્ટોક રજિસ્ટરના ખોટા બિલો બનાવીને, રોયલ્ટી બિલો, જીએસટી વગરના બોગસ બિલો બનાવીને સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ તથા કરાર આધારિત કર્મચારીઓના મેળ મિલાપથી મટીરિયલ પૂરું પાડવાના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આ સાથે જ તેમણે લખ્યું છે, આવા ભ્રષ્ટાચારો દરેક જિલ્લામાં અને સાથે જ તાલુકામાં થાય છે. દાહોદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના આદિવાસી વિસ્તારોમાં વિસ્તારોના જિલ્લામાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેના કારણે ગરીબ બિનકુશળ શ્રમિકોને રોજગારી મળતી નથી. આ મનરેગા યોજનામાં મટીરિયલ સપ્લાય કરવા માટે પ્રક્રિયાથી જે પણ એજન્સીઓ નક્કી કરવામાં આવે છે તેવી પ્રક્રિયા રદ કરીને ગોડાઉન એ નક્કી કરવામાં આવે, સાથે જ આ આખી અગાઉની જે પ્રક્રિયા છે, અગાઉની જેમ સીધા ગ્રામ પંચાયતને અમલીકરણ સંસ્થા રાખી સાહીઠ ચાલીસના લેબર મટીરિયલના કામો મંજૂર કરવામાં આવે એવી અમારી અપીલ છે અને માંગ પણ છે. અને આ પત્ર લખ્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ, જેમાં તેમણે કહ્યું છે કે આદિવાસી વિસ્તારોમાં મનરેગામાં ભ્રષ્ટાચારના કિસ્સાઓ એ મોટા પાયે સામે આવે છે, જેને લઈને તેમને સીધો જ એ પત્ર રાજ્યના મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રીની સાથે રૂબરૂ મુલાકાત કરીને આપ્યો છે. તેમણે એવું પણ કહ્યું છે કે સાહીઠ ચાલીસનો રેશિયો જળવાતો નથી, એ સાહીઠ ચાલીસનો રેશિયો જળવાવો જોઈએ. જે ભૂતકાળની અંદર કામગીરી થતી હતી એ કામગીરી ફરી એકવાર શરૂ કરવામાં આવે. જો કે તેમણે એવું કહ્યું કે સાહીઠ ચાલીસના રેશિયાની અંદર ટેન્ડર પ્રક્રિયા પાડવામાં આવે છે, જેમાં બહારની એજન્સીઓ ટેન્ડર પણ કામ લે છે. અધિકારીઓ અને કરાર આધારિત કર્મચારીઓની મેળાપેલાપથી એ ખોટા દસ્તાવેજી બિલ મૂકવામાં આવે છે, કોઈ પણ જગ્યાએ કામગીરી નથી કરવામાં આવતી અને તેમ છતાંય બિલ મંજૂર થઈ જાય છે. જીએસટીના ખોટા બિલો મુકાય છે. આ તમામ વાતોને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્ર લખ્યો છે. જો કે ભૂતકાળમાં તમામ પુરાવાની સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાની સામે ગંભીર સવાલો ઉઠાવ્યા હતા અને એ સવાલો ઉઠાવતાની સાથે જ તેમના એ હીરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ પણ કરાઈ હતી. જો કે હવે ફરી એક વખત ચૈતર વસાવાએ પત્ર લખતા ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે આદિવાસી વિસ્તારમાં મનરેગા યોજનાની અંદર અત્યાર સુધી કેટલા કરોડનું કૌભાંડ થયું હશે, અથવા તો જો એની તપાસ એ એક કમિટી બનાવવામાં આવે તો એ તપાસની અંદર કેટલા કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવે તે કોઈ નક્કી નથી. જો કે ચૈતર વસાવા આ મામલે અનેક વખત કહી ચૂક્યા છે કે સીબીઆઈ તપાસ કરવામાં આવે, કેમ કે મનરેગા યોજનાની અંદર એક બે તાલુકા, ચાર પાંચ જિલ્લા નહીં, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર, ઘણા બધા તાલુકાઓની અંદર આ એ કૌભાંડ થઈ ચૂક્યું છે. અને આ કૌભાંડને ઉજાગર કરવું હોય તો એક સ્વૈચ્છિક એક સંસ્થા, એક સ્વાયત્ત સંસ્થા એટલે કે જેને એ તપાસ કર્યા બાદ એ રિપોર્ટ એ સીધો રાજ્યના મુખ્યમંત્રીને સુપ્રત કરે કે જેના કારણે કાયદાકીય કાર્યવાહી કરવી હોય, કોઈ એક્શન લેવી હોય તો સીધા જ એ લઈ શકે. જો કે હાલ આ ચર્ચાનો વિષય બન્યો છે અને આ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કેમ કે ધારાસભ્ય ચૈતર વસાવાએ ત્રણ દિવસના હંગામી જામીન પર બહાર આવ્યા છે અને મનરેગા યોજનાને લઈ ફરી એક વખત તેમને રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી એ ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે મનરેગા યોજનાની અંદર કેટલું કૌભાંડ થયું હશે. તમારું શું માનવું છે તે ક્રાઇમ સ્ટોરીના ડિજિટલ સેક્શન એટલે કે અમારી કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો CRIME STORY. નમસ્કાર.